નમસ્તે, Sigma nano ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી શાળામાં યોજાયેલ વિજ્ઞાન પ્રદર્શન મેળાની આપણે એક ઝલક મેળવીશું.
તો આપણે આવો સરસ વિજ્ઞાન મેળાનું આયોજન નિહાળ્યું છે, તો હવે આપણે એ વિજ્ઞાન મેળાનું આયોજન કરનાર શિક્ષકો સાથે થોડી વાતચીત કરીએ. નમસ્તે જયેશ સર.
નમસ્તે.
આ નેનો ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારે તમને થોડાક પ્રશ્ન પૂછવા છે કે સર, આજે આવું સરસ વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે, તો તેના પાછળ અમારા જેવા વિદ્યાર્થીઓને શું ફાયદો થશે?
જો બેટા, વિજ્ઞાન જેવા વિષયની અંદર સૈદ્ધાંતિક જ્ઞાનની સાથે સાથે પ્રાયોગિક જ્ઞાનની પણ એટલી જ જરૂરિયાત હોય છે. પ્રાયોગિક જ્ઞાન મળે તો બાળકોનું વિજ્ઞાન પ્રત્યેનું રસ અને એનું વલણ છે એ હકારાત્મક થઈ જાય. પ્રેક્ટિકલ વિષય હોય તો એમાં સર્જનાત્મક શક્તિ અને સાથે સાથે બાળકોની જાણવાની અને શીખવાની વૃત્તિ વધે છે.
અને સર, મને બીજું એક પણ જાણવું હતું કે તમે અને ઘણા શિક્ષકોએ પછી વિદ્યાર્થીઓએ આજે આવો સરસ વિજ્ઞાન મેળો આયોજન કર્યું છે, તો તેની પાછળ તમે કેવી મહેનત કરી છે?
બહુ સરસ પ્રશ્ન છે. વિદ્યાર્થીઓની મહેનત એ સર્વોચ્ચ હોય છે. આમાં બધા શિક્ષકોનું તો માર્ગદર્શન હોય છે, પણ વિદ્યાર્થીઓ કેટલા દિવસ સુધી મહેનત કરે છે. અને એ પણ જણાવી દઈએ કે વિદ્યાર્થીઓ શાળાના સમયે અહીંયા રેગ્યુલર લેક્ચર બધા ભણે છે, શીખે છે અને ઘરે પોતાની જાતે કંઈક વિચારી અને ઘરે મહેનત કરી અને અલગ અલગ કૃતિઓ તૈયાર કરીને લઈ આવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ જયેશ સર.
Thank you.
હવે આપણે અરવિંદ સર સાથે થોડી વાતચીત કરીશું. નમસ્તે અરવિંદ સર.
નમસ્તે બેટા.
આજે આપણે જે વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે તેમાં ઘણા બાળકોએ નવી નવી કૃતિઓની રજૂઆત કરેલી છે. એ કૃતિઓ વિશે અમને અને અમારા દર્શકોને થોડી માહિતી આપશો?
ચોક્કસથી. આપણે જ્યારે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું ત્યારે વિદ્યાર્થીઓને આપણે સૌથી પહેલાં તો વિષય આપ્યા હતા કે ભાઈ, આપણે કઈ વિષય બાબત કૃતિઓ બનાવવાની છે. તો એમાં અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે, અન્ન ક્ષેત્રમાં સુધારણા ક્ષેત્રે, ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા બાબતે અને ચિકિત્સા ક્ષેત્ર વપરાતા મોડલો, જે વિષયો છે એના મોડલો તૈયાર કરવા માટે આપણે વિદ્યાર્થીઓને કીધા હતા. અને આ વિદ્યાર્થીઓ બધા મોડલ છે, જેમ જયેશભાઈએ કીધું એમ ઘરેથી તૈયાર કરીને જ લાવ્યા હતા અને વિદ્યાર્થીઓએ ખૂબ સારી મહેનત કરી છે અને વિવિધ મોડલો બનાવ્યા છે. જેમ કે અમે એક મોડલ બનાવેલું હતું કે પૃથ્વી પરથી આપણે જ્યારે કોઈ રોકેટ છોડીએ તો એના માટે ક્રિટિકલ વેલોસિટી હોય છે અને કે ક્રિટિકલ વેલોસિટી કઈ રીતે કામ કરે છે, કઈ રીતે જુદા જુદા ગ્રહો છે, દાખલા તરીકે મંગળ છે કે ચંદ્ર છે, એની સપાટી ઉપરથી કોઈ રોકેટ છોડીએ તો ઓછામાં ઓછો કેટલો ક્રિટિકલ વેગ હોવો જોઈએ, એના વિશે વિદ્યાર્થીઓએ સારી એવી કૃતિ બનાવી હતી. અન્ય ક્ષેત્રે સુધારણામાં જોઈએ તો સૌથી મોટો પ્રશ્ન અત્યારે પિયતનો છે આપણા માટે. તો પિયત કઈ રીતે સમયસર કરવી, ઓછા પાણીની અંદર કઈ રીતે આપણે ખેતરની અંદર પાણી વાળવું, એના માટે છોકરાએ વોટર લેવલ ઇન્ડિકેટર બનાવ્યા હતા, ડ્રીપ ઇરિગેશનના મોડલો પણ બનાવ્યા હતા. અને વાત કરીએ ચિકિત્સા ક્ષેત્રની અંદર તો અત્યારે ઘણા સમયથી આપણે જોઈએ છે કે નાની નાની ઉંમરમાં પણ બાળકો, જે નાની નાની ઉંમરના વ્યક્તિઓ છે એમાં પણ હૃદયને લગતા ઘણા બધા રોગો છે. તો હૃદય આપણું કઈ રીતે કામ કરે છે, કઈ રીતે એમાં રુધિરનું પમ્પિંગ થાય છે, એ બધું જણાવવા માટે આપણે ઘણા વિદ્યાર્થીઓ છે એ રુધિરનું પરિભ્રમણ હૃદયમાં કઈ રીતે થાય છે એનું મોડલ બનાવીને લાવ્યા હતા અને વર્કિંગ મોડલ હતું એના વિશે માહિતી તૈયાર કરીને લાવ્યા હતા. જે દરેક વિદ્યાર્થીઓ જે આપણું પ્રદર્શન નિહાળવા આવ્યા એને બધાને માહિતગાર કરવામાં આવ્યા હતા.
ધન્યવાદ અરવિંદ સર.
Thank you.
હવે મારી વાતને વિરામ આપતા પહેલાં મને એક મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈનની વાત યાદ આવે છે. તેમણે કહ્યું હતું કે જ્ઞાન કરતાં કલ્પનાનું મહત્ત્વ વધારે છે, કારણ કે જ્ઞાન સીમિત હોય છે પરંતુ કલ્પના અસીમિત હોય છે. ફરી આપણે મળીશું આવતા વિડીયોમાં. નમસ્તે.